નવા વર્ષ બે હજાર પચીસમાં સૌને જય સિયારામ. પૂજ્ય મોરારી બાપુની નવા વર્ષની પ્રથમ રામકથાનું સૌભાગ્ય ગુજરાતને મળ્યું છે. ભરૂચમાં નર્મદાના તટે મંગલેશ્વર ખાતે તારીખ ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાઈ રહી છે. આ રામકથા માટે પૂજ્ય બાપુનું જ્યારે આગમન થયું ત્યારે એ દ્રશ્યો બહુ દિવ્ય હતા. સાધુ તો ચલતા ભલાની જેમ પૂજ્ય મોરારી બાપુ દેશ અને વિદેશમાં ભ્રમણ કરતા રહે છે, રામકથાનું ગાન કરતા રહે છે. છોતેર વર્ષની વયે આ એમની નવસો ઓગણપચાસમી રામકથા હશે. એમના ઉપરથી જ અંદાજ લગાવી શકાય છે કે એ સતત રામકથા માટે દૂર દૂર સુધી પ્રવાસો કરે છે અને સતત રામકથાનું ગાન કરે છે અને ભજન સાથે પોતાના અને પૂરા સમાજને ભક્તિરસમાં તરબોળ કરતા રહે છે. તાજેતરમાં જ નવસો અડતાલીસમી રામકથા દક્ષિણ ભારતમાં કાવેરીના તટે તાંજોરમાં સંપન્ન થઈ અને હવે કાવેરીના કાંઠેથી મા નર્મદાના કાંઠે મોરારી બાપુનું આગમન થયું છે. પૂજ્ય બાપુના આગમનને વધાવવા માટે ભરૂચ પાસે ખૂબ જ ધર્મોલ્લાસ જોવા મળ્યો હતો. આ રામકથાનો પ્રારંભ તારીખ ચોથી જાન્યુઆરીથી થશે અને બાર જાન્યુઆરી સુધી મા નર્મદાના તટે રામકથાનો નાદ ગુંજશે. આ ભૂમિ કબીરની ભૂમિ છે. કબીરવડના વાયુમંડળમાં આ રામકથા યોજાઈ રહી છે ત્યારે એનું વિશેષ મહત્ત્વ પણ છે. તો આ દ્રશ્યોને પણ આપ નિહાળો અને કેવી રીતે મંગલેશ્વર ખાતે રામકથાની તૈયારીઓ ચાલી રહી છે એ પણ જુઓ. મોરારી બાપુ અને પાવન રામકથા વિશેના આ પ્રકારના વિડીયોઝ તમને પસંદ હોય તો જરૂરથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને અન્ય ભાવિકોમાં તેમને શેર પણ કરી શકો છો. આપણે આ સિરીઝમાં કબીરવડની રામકથા વિશે પણ નિહાળીશું. આ કથાના મનોરથી નરેશભાઈ પટેલ અને એમના દિવ્ય સંકલ્પ વિશે પણ વાતો કરીશું. ઓગણીસો બ્યાસી પછી આ રામકથા ભરૂચ ખાતે ફરી વખત યોજાઈ રહી હોય, લોકોમાં પણ ભારે ઉલ્લાસ હોય એ સ્વાભાવિક છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો કથાનું શ્રવણ કરવા માટે મંગલેશ્વર ખાતે આવવાના છે. દેશ વિદેશથી ભાવિકો મોરારી બાપુની રામકથા માટે આવે છે અને આ જગ્યા ઉપર તારીખ ચોથી જાન્યુઆરીથી જ્યારે રામકથાનું ગાન થશે ત્યારે એ પૂર્વે પોથીયાત્રા અને બાદમાં બાપુના સ્વમુખેથી રામકથાને સાંભળવાનો દિવ્ય અવસર ફરી લોકોને પ્રાપ્ત થવાનો છે.